લીમડી નેશનલ હાઈવે પર બનાવેલ મહાકાય ઓવરબ્રિજ પર પડ્યા મહાકાય ગાબડા. બ્રિજ બન્યા પછી હજુ સાતથી આઠ મહિનામાં શરૂ કર્યો હતો આ ઓવરબ્રિજ, ત્યારે કોઈ જાગૃત નાગરિકનું ધ્યાન જતા નાગરિકે પોલીસને જાણ કરી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે માટે પીએસઆઈ સહિત પોલીસ કાફલો સ્થળ પર આવી પહોંચ્યો હતો અને બેરિકેડ લગાવ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા ગાબડા ગાયબ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આવું નબળું કામ કરી લોકોના જીવ સાથે રમત કરી હોય તેવું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કરોડો રૂપિયાનો ઓવરબ્રિજ બન્યો, થોડા જ સમયમાં ગાબડા પડ્યા. બ્રિજ દસ ફૂટ ઉપરાંત બ્રિજમાં ગાબડું પડ્યું. આ બ્રિજ પર મોડી રાત્રે બેરિકેડ મૂકી પોલીસ દ્વારા વાહન ચાલકોને સૂચના અપાઈ. કરોડો રૂપિયાનો ઓવરબ્રિજ કોડિયો બન્યો હોય તેવા દ્રશ્યો આવ્યા સામે. ભ્રષ્ટાચારનો હબ હવે લીંબડી બન્યું હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ ગાબડું પડતા પોલીસ તંત્ર સમયસર સ્થળ પર પહોંચી જતા મોટી દુર્ઘટના ટળી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.